હાલો, રેડી.
અમો થાનગઢ અ, ન્યૂ વેપારી એસોસિએશનના તમામ વેપારી ભાઈઓ આજે થાનગઢ મામલતદાર કચેરીએ થાનગઢ અંડરબ્રિજ રેલવેના માટેનો જે બે વર્ષ દોઢ વર્ષથી બંધ છે તે માટે આવેદનપત્ર આપવા આવેલા છીએ. અને આ બંધ હોવાના કારણે અસંખ્ય થાનની મુશ્કેલીઓ વધી ગયેલી છે. ગામના બે ભાગ પડી ગયેલા છે. વિદ્યાર્થીઓ, નાના નાના વિદ્યાર્થીઓ જે આ આ બાજુથી ઓલી બાજુ જવાવાળા છે એ લોકોને આવવામાં બહુ મોટી તકલીફ પડેલ છે. એ સિવાય આજ સુધીમાં દોઢ વર્ષમાં બેથી પાંચ તો એક્સિડન્ટના બનાવ બન્યા છે ને જેમાં જેમાં મૃત્યુ થવા પામેલ છે માણસો. આમ સ્મશાન યાત્રાએ જવા માટે ખૂબ જ મોટી તકલીફો ભોગવવી પડે છે. છેલ્લી સ્મશાન યાત્રા હોય છે, એ સ્મશાન યાત્રામાં શરમજનક રસ્તાઓમાંથી અમારે પસાર થવું પડે છે. રેલવેના ટ્રેક ઓળંગતા ખૂબ ધ્યાન રાખવું પડે તેવું છે. આમ આવી ખૂબ જ મુશ્કેલીમાંથી થાન અત્યારે પસાર થઈ રહ્યું છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે જેટલું બને તેટલું વહેલું અંડરબ્રિજનું કામ પૂરું કરી અને થાનના નાગરિકોને સંતોષ આપે. આમ જો આ આ કાર્ય નહીં થાય તો વેપારી એસોસિએશન આના માટે આંદોલન કરવા માટે તૈયારી કરી રહેલ છે.